નમસ્કાર, મુકેશ જોશી આજે આવી ગયો છું દાવડા ગામની અંદર અને અહીંયા ઇલેક્શનનો સરસ મજાનો માહોલ સર્જાઈ રહ્યો છે અને સરપંચની ચૂંટણી માટે ઘણા બધા ઉમેદવાર ઊભા રહ્યા છે. એની અંદરથી એક પરફેક્ટ ઉમેદવારની સાથે મુલાકાત કરી છે અને જાણીશું કે એમના ઇલેક્શન પરથી કેટલા વિચારો છે અને ઇલેક્શન જીતવું એમના માટે કેટલું મહત્ત્વનું છે અને અહીંની જનતાને કઈ રીતે સપોર્ટ કરવા માગે છે, જાણીશું એના સરપંચના ઉમેદવારની. તો એમનું શુભ નામ જાણીશું. શું નામ આપણું?
મારું નામ રતિલાલ ધીરાભાઈ પરમાર.
અને ઇલેક્શનનું ફોર્મ ભર્યું છે સરપંચ માટેનું તમે?
2025માં અત્યારે ઇલેક્શનનું ગ્રામ્ય વિસ્તારમાં મેં ફોર્મ ભર્યું છે દાવડા ગામમાં.
શું આ તમે પહેલી વાર ઇલેક્શન લડી રહ્યા છો કે હજુ પહેલા કોઈ દિવસ ઇલેક્શન કર્યું હતું?
અગાઉ પણ ઇલેક્શનમાં બે ટર્મમાં અમે જીતેલું છે.
જીતેલા છો. બે ટર્મથી ઇલેક્શન જીતે છે અને સરસ મજાના દાવડાની અંદર કામ પણ કરેલા છે.
બહુ સારા કામ કરેલા છે અને મારો એક જ લક્ષ્ય છે કે ગામનો વિકાસ અને ગામનું સારામાં સારું કામ થાય, દરેકને દરેક સરકારી લાભ મળી રહે, એના માટે હું તટસ્થ છું અને પૂરેપૂરી સેવા જ્યારે પણ પબ્લિક કે 24 કલાક દરમિયાન ગમે ત્યારે મને બોલાવે તો એ ટુ ઝેડ હું હાજર થઈ જાઉં.
અને આ તમે જ્યારે સરપંચ રહ્યા હતા 10 વર્ષ લગીન, એ વખતે તમે એવો કોઈ જનતાને લાભ કરાવી આપ્યો હોય કે રોડ રસ્તાથી લગાડીને કે નવી કોઈ ટેકનોલોજી લાયા હોય કે નવું કંઈક બાંધકામ કર્યું હોય, તમારેથી લોકો ખુશ રહ્યા હોય છેલ્લા લાસ્ટ 10 વર્ષની અંદર, એવું કંઈક કામ?
મારા 10 વર્ષના અંદર મેં એક તો શમશાન ઘાટ દાવડામાં જબરજસ્ત મોટો બનાવ્યો છે. એમાં એનઆરઆઈ પાર્ટીને મેં વાત કરી અને એનઆરઆઈ પાર્ટીએ મને કહ્યું, ગમે એટલા રૂપિયા થાય સરપંચજી, તમારી ઉપર ફૂલ વિશ્વાસને ભરોસો છે, એટલે તમે આ કામ કરો. એટલે મેં એમને કહ્યું કે વહીવટ ખાલી હું વહીવટદાર તરીકે, સરપંચ તરીકે બધું સંભાળીશ, પણ તમારે તમારો માણસ વહીવટના પૈસાનો લેવડ દેવડ એમની સાથે રાખજો. પણ દાવડા ગામમાં સારામાં સારું એવું શમશાન ઘાટ બનાવ્યું. ત્યારબાદ મેં પંચાયત ઘર નવું સારું બનાવ્યું, જે જૂનામાં જૂનું ઘર હતું જેને ઉપર પતરાના પણ ઠેકાણા નહોતા. ત્યાર પછી મેં મારા 10 વર્ષની ટર્મની અંદર પતુખાડ વિસ્તારની અંદર પાણીનો વાસમાંનો પ્રોજેક્ટ બનાવ્યો. એની અંદર દરેકની પાસે 600 રૂપિયા ઉઘરાવવાના હતા. કોઈ વિધવા બેન પાસે હોય ના હોય, એની અંદર લોકફાળામાં પૈસા ખૂટ્યા તો મેં ઘરના 50,000 રૂપિયા ડોનેશન નાખી તમામ લોકોના ઘરે ઘરે નળની સુવિધા કરી હતી.
નળ છે એ જલ છે અને જલની સાથે નળની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. અહીંયા જાણીશું કે એટલે અહીંયા જે સરપંચ બનવા જઈ રહ્યા છે એ કેટલા ઉત્સાહ છે અને પબ્લિકને શું અવેરનેસ આપવા માગે છે આ ઇલેક્શન બાબતે. શું કહો છો તમે, આ જે ઇલેક્શન થઈ રહ્યું છે એમાં તમને કેટલા વોટ છે આપણા, કેટલા વોટ મળે તો આપણે પૂર્ણ બહુમતથી જીત થાય?
અમારા દાવડા ગામની અંદર લગભગ 3150 3200 સુધીનું વોટિંગ છે.
અને એટલા મતદારો છે, પણ જેની અંદર આ કામની સિઝનમાં કદાચ લોકોને હમણાં નિષ્ફળતા મળી છે, થોડોક વરસાદ પડી ગયો ઉનાળાની સિઝનમાં, એટલે ખેતીમાં આવા બધા પ્રોબ્લેમ હોય, પણ લોકો કોઈ મજૂરીએ ગયા હોય, આવા તેવા હોય. પણ મારું લક્ષ્ય એવું છે કે મહત્ત્વનો આપણો મતની કિંમત છે, એટલે એક પણ મત કોઈ પણ જગ્યાએ રહેવો ના જોઈએ. આ શુભ સંદેશો આખા ગામમાં અને દરેક મતદારને કહું છું કે પોતપોતાનો મત પહેલાં સૌથી પહેલાં જઈને બૂથ ઉપર જઈને સારી રીતે તમારી ચકાસણી કરીને તમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું સાથે લઈ જવું અને ત્યાં જઈને મતદાન કરી આવવું.
મતદાન બૂથ આપણે દાવડામાં ક્યાં આવેલું છે?
મતદાન બૂથ અમારા દાવડામાં પ્રાથમિક શાળાની અંદર આવેલું છે અને એમાં 3 બૂથ છે અમારે.
કઈ કઈ જગ્યા છે?
એ પ્રાથમિક શાળામાં જ છે 3 બૂથ.
અને તમારું ચિહ્ન શું છે આ વખતે?
મારું આ વખતનું ચિહ્ન છે પરમાર રતિલાલ ધીરાભાઈ પરમાર, અને મારું ચિહ્ન છે કઢાઈ છે.
કડાઈનું ચિહ્ન આવેલું છે.
કઢાઈનું ચિહ્ન આવે.
તમે પસંદ કર્યું છે કે આવ્યું છે?
નહીં, મેં પસંદ કરેલું હતું કઢાઈ અને ટ્રેક્ટરની દાંતી અને બીજું ઇસ્ત્રી હતી, પણ મારે લેવાનું હતું ટ્રેક્ટરની દાંતી, પણ બેન કહે છે પહેલા નંબરમાં તમારે આ લખેલું છે એટલે સારું એ જ આવશે. તમે કંઈ વાંધો નહીં, મને કોઈ ફેર પડતો નથી.
કડાઈ પણ રસોઈ બનાવવા માટેની જરૂર પડે જ છે.
રસોઈ બનાવવા માટેની જરૂર.
તો બહેનોને જે વોટિંગ આવે છે આ વખતે તમે શું સીધો સંદેશ આપવા માંગો છો બહેન લોકોને?
બેન લોકોને એ જ સંદેશ આપવા માગું છું કે આ વખત મારી પાસે કઢાઈ છે, એ તમારા રસોડામાં દરેકના ઘરે ઘરે યુઝ થાય છે, એટલે નાનામાં નાના માણસથી લઈને ગમે તે માણસ હોય પણ એને તરત જ મગજમાં મારું નિશાન બેસી જશે અને લોકોની જેવી ચાહના છે મારા પ્રત્યે એમનો ભાવ પૂર્ણ થાય અને હું પણ અતિ વિશ્વાસ એમની ઉપર છોડેલો છે, એટલે ખૂબ જ ઉત્સાહથી લોકો મને મતદાન કરશે.
ધન્યવાદ. શું લાગે છે તમને બધાને કે આ વખતે સરપંચની અંદર ફરી રતિલાલભાઈ આવે છે?
હા, આવે એવી શક્યતા લાગે છે.
શક્યતા લાગે છે કે આવે જ છે?
આવે જ છે, લગભગ બોલાય છે લોકોના મોઢે.
શું એમના કામ બોલે છે?
હા, એમના કામ અને એમના ગુણ ગાય છે.
તમને શું લાગે છે?
હા, અમને પણ લાગે છે કે રતિલાલભાઈ આવી જશે.
શું તમે પહેલી વાર વોટ કરો છો?
ના, પહેલે બી કરેલા છે.
પહેલા વોટ કરેલા છે.
હા.
તો છેલ્લા 10 વર્ષથી તો રતિલાલભાઈ હતા જ, તો વચ્ચે નતા, બરાબર?
હા, અચ્છા.
તો આ વખતે ફરી આવે છે રતિલાલભાઈ, તો તમને શું લાગે છે?
આવી જ જવાનું, જીતી જ જવાનું છે.
જીતી જ જવાના? શું ગારંટી આપો છો?
હા, ગેરંટી જ છે.
એમના કામ બોલે છે.
કામ એમને બોલે ને ગામની.
તમારા વોટની કે તમારા ગામની? ગામમાં એવા કશા કામ કરેલા છે એમને?
હા, કામ કરેલા છે, ઘણાય કામ કર્યા.
શું શું કર્યા છે? આટલા બધા કામ કર્યા છે કે યાદ બી નથી રહેતા. પણ રતિલાલભાઈના વ્યવહાર છે, ગામ સાથે સંકળાયેલા છે અને ગામના દરેક વ્યક્તિ સાથે સુખ દુઃખમાં ઊભા રહેલા છે, એટલે ગામના લોકો એમને પ્રેમ કરે છે, એમને વોટ આપે છે એવી તકેદારી આપે છે. તમે શું બધા વોટ આપશો?
હા.
વોટ આપવાની એક તૈયારી છે.
તમે સરપંચ સાહેબ બનવાની તૈયારી કરી રહ્યા છો રતિલાલભાઈ, તો જો તમે સરપંચ બની જાઓ તો ગામના જે લોકો છે દાવડાના, એમના માટે પહેલું કામ શું કરશો તમે?
હાજી. પહેલું કામ એટલે મતલબ એવું છે કે મેં આગળની ટર્મમાં પહેલાં મૂકેલો હતો આ રસ્તો. નીતિન પટેલને મેં ડાયરેક્ટ લાઈવ કરેલો. જ્યાં આ લોકો કોઈ મરી ગયું હોય તો શમશાન ઘાટ લઈ જવું હોય તો લોકોના ખેતરામાં હુંહરા લઈને ઝોરીમાં લઈને આવવું પડે એવી પરિસ્થિતિવાળો રસ્તો બિલિયન નારથી અમારો રસ્તો જે છે એ પાકો રસ્તો બનાવવાનો છે, મૂકેલો છે, પણ હજી સુધી કશું થયું નથી. એટલે શરૂઆતમાં તો સૌથી પહેલાં એ રસ્તા માટે હું માથાકૂટ કરવાનો છું. બરાબર.
તો એ સ્થાનિક લોકોને સૌથી પહેલો ફાયદો તો એ છે, તમે રસ્તો બનાવવાના છો જેને અવર જવર માટેની તકલીફ પડી રહી છે.
એવા તો હા, એ અવર જવરવાળી ઘણી પબ્લિક છે, ઘણા વિસ્તારોમાં છે, રામનગર વિસ્તારમાં છે, અહીંયા પાછળ અમારા પતુખાડ વિસ્તારમાં છે, ગામની પાછળ જે ગામની પાછળની બાજુ અમારે એક ઢેડી તલાવડી કહેવામાં આવે છે, ત્યાં એક રસ્તાનો પ્રોબ્લેમ છે. એટલે આવા બધા બે ત્રણ રસ્તાઓ ખાસ છે, એની માટે મારે બહુ ખાસ કામ કરવા છે.
બરાબર છે. ગામની અંદર જે જે સ્થાનિક લોકો રહે છે, બરાબર છે, એમને હરવા ફરવા માટેની કોઈ વ્યવસ્થા ખરી?
હાજી, એમને હરવા ફરવા માટેની તો બીજી તો કોઈ વ્યવસ્થા નથી. અમારે ગામનું જે
જો તમે જીતી જાઓ તો એમને માટે શું વ્યવસ્થા કરવાના છો?
અમારા ગામમાં જે સ્મશાનની બાજુમાં તળાવ છે, એ તળાવની ચારે બાજુની પાર અને એક વોકિંગ જેવો એરિયા બને, સારા વૃક્ષો રોપાય તો ગામને બહુ સારામાં સારી સુંદરતા વધે.
બરાબર. તો આ વખતે વોટ આપવા માટેનું ધ્યાન શું રાખવાનું છે?
આ વખત વોટ આપવા માટેનું ધ્યાન દરેક પબ્લિકને મારે ભાવ ભર્યું એટલું બધું આમંત્રણ છે કે મારી આ કઢાઈ છે એની ઉપર પૂરતું ધ્યાન રાખજો.
કડાઈને ધ્યાનમાં રાખીને વોટ આપવો એ રતિલાલ ભાઈ કે એવું કહેવા માંગે છે, અને પૂર્ણ મતથી જીતવા માંગો છો તમે.
હા, અને મેં
જીતી જશો તો તમામ કાર્ય તમે કરશો.
100% કરીશું, કારણ કે હું કાર્યશીલ માણસ છું અને પબ્લિક પણ મને એટલું ચાહે છે, એટલો જ પબ્લિક માટે હું કાર્યશીલ રહું છું. અને દરેકે દરેક માણસોને સરકારનો જે કોઈ લાભ મળવા પાત્ર છે એની અંદર પાછળ પડી જઈને મારા ઘરના બે ત્રણ ધક્કા ખાવાના થશે છતાં પણ બધાનું કામ કરી આપીશ.
પાક્કા રસ્તા કરાવશો તમે, ગામની બ્યુટિફિકેશન કરાવશો તમે, પાણીની વ્યવસ્થા તો છે જ ઓલરેડી, અને બીજી કઈ બી કમી રહેશે ગામની અંદર એ તમામ કમીને તમે પૂરી કરી આપશો જો સરપંચ બનશો તો.
હા, છે જ. એ ગામના પાંચ અગ્રગણ્ય માણસો આવીને કોઈ મુદ્દો એવો કોઈ પ્રશ્ન મૂકશે કે ભાઈ આની તાત્કાલિક જરૂર જેવું છે તો આપણે એની ઉપર વધારે ફોકસ રાખીશું.
ધન્યવાદ. ન્યૂઝ છે આજની દાવડા ગામ.